તમને હું એક દિલથી વાત કરું કે મારા પાપે મારા બાપુએ આ દુનિયા છોડી દીધી. એ મને મોડી ખબર પડી, કારણ કે હું એમાં મારું પાપ છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે હું આજે મારા હૃદયમાંથી વાત કાઢી નથી શકતો. અને મને એમ થાય છે કે ભગવાને ભલે એની જ કંઈક કૃપા હશે, એનો જ આશીર્વાદ હશે કે હું અહીં 3.5 કિલોમીટર આવ્યો, અહીં મારો કોઈ જાણેતા નથી અને તમે બધા મને સાંભળો છો, એ કૃપા કંઈક એની અને કંઈક ભોળિયાનાથની. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે કોઈની આંતરડી બાપુ જેથી દુખાઈ જાય ને તેથી આ દુનિયામાં કોઈ આંગળી નહીં પકડે. લખવું હોય તો લખી લેજો. મેં અમુકને એવા દુખી કર્યા છે, કારણ કે પછી મારા બાપુ પાસે ફરિયાદ કરવા ન આવે કોઈ, પણ વાયા વાયા કોક એમ કે તમારા દીકરા ઓલા ફલાણા ભાઈનો છોકરો નથી, એને વગર ગુને મારી મારીને તોડી નાખ્યો. એટલે મારા બાપુને બાપુ હૃદયમાં એવો ઘા વાગે કે હારું આ મેં મારા છોકરાના હાથની હથેળીમાં રાખ્યો અને આ મારી પરજા આવી. આ દુનિયામાં મારી આટલી આબરૂ છે, 5-25 ગામમાં મારું નામ, અને મારી પરજા આવી, એ હજી મારા હૃદયમાં મને ખટકે છે. પણ હવે હું શું કરી શકું?